ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્ય મંત્રીમંડળની મહત્વની બેઠક મળી હતી. બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ ખેડૂતો, જળ વ્યવસ્થાપન અને વહીવટી સુધારાઓ અંગેના અનેક મોટા નિર્ણયોની જાહેરાત કરી હતી. જીતુ વાઘાણીએ જણાવ્યું કે કમોસમી વરસાદમાં નુકસાન પામેલા ખેડૂતો માટે તાજેતરમાં 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર થયું હતું. અગાઉના પેકેજમાં પિયત અને બિન પિયત જમીન માટે એક સમાન ધોરણે સહાય આપવાનો નિર્ણય લેવાતા વધારાના 190 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ વધારા સાથે બંને રાહત પેકેજની કુલ રકમ હવે 11,137 કરોડ થઈ છે. ખાસ કરીને ગૌહત્યાના કાયદાનો આ કડક અમલ અન્ય આરોપીઓ માટે ચેતવણી રૂપ છે.
ખૂબ ઝડપથી થશે. હું આપના ધ્યાને મૂકું કે દિવાળીના દિવસે વાવ થરાદનું પેકેજ જાહેર થયું, 8 દિવસની રજા હતી, પછી 10 દિવસ, 8-10 દિવસ છૂટક છૂટક બધી જગ્યાએ વરસાદ આવ્યો. હું બોલી લઉં, એ પછી આટલા દિવસની અંદર આ નિર્ણય મુખ્યમંત્રી શ્રીના કમિટમેન્ટથી જ થઈ શકે. અને એ જ પ્રકારે હવે તમે 10 કહો છો, પણ હું ઉમેરજો, મેં આંકડો કદાચ તમને આપ્યો છે, 11,137 કરોડ રૂપિયાનું માતબાર. અને હું હજી કહું છું કે આ અમારો ભાવ છે, અમારી ફરજ છે. અમે ક્યારેય ખેડૂત ઉપર ઉપકાર કરતા નથી અને આ ભાવ પણ નથી અને રાજનીતિ પણ કરતા નથી. આપ સૌ જાણો છો, એના એવોર્ડ પણ મળ્યા છે, ટોપ 3માં સ્થાન મેળવ્યું છે. ભાવનગર મહાનગરપાલિકા અર્બન લોકલ બોડી કેટેગરીમાં આઈઆઈટી ગાંધીનગરને ઇનસાઇડ કેમ્પસ કેટેગરીમાં અને બનાસ ડેરીને બેસ્ટ સિવિલ સોસાયટી કેટેગરીમાં એવોર્ડ પ્રાપ્ત થયા છે. વિશેષ મંત્રીમંડળે એ પ્રકારે પણ અભિનંદન આપ્યા છે. ગાય માતાનો ગૌવંશ હત્યાનો કાયદો સૌપ્રથમવાર માનનીય મુખ્યમંત્રી તરીકે આપણા યશસ્વી વડાપ્રધાન, વૈશ્વિક નેતા માનનીય નરેન્દ્રભાઈ હતા ત્યારે આ કાયદો ગુજરાતમાં અમલમાં આવ્યો. કતલખાને જતી ગાયો રોકવાનો પ્રયાસ એ કડક કાયદાથી જોગવાઈઓ કરીને એ કરી હતી. એક ઐતિહાસિક ચુકાદો એ હમણાં જ કોર્ટે આપ્યો છે. અમરેલીમાં 2023માં પોલીસે બાતમીના આધારે ગૌવંશનું કતલ કરીને વેચાણ કરતા 3 આરોપીને ઝડપ્યા હતા. આ જઘન્ય ગુના બદલ પોલીસે આરોપીઓ સામે ચાર્જશીટ કરી. હું માનનીય નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈને વિશેષ અભિનંદન આપીશ, મુખ્યમંત્રીને પણ અભિનંદન આપીશ. આપ જાણો છો કે ચાર્જશીટના આધાર ઉપર એ ગુનો સાબિત થતો હોય છે. સેશન કોર્ટે ગઈકાલે જ આ બધા જ આરોપીઓને આજીવન કેદની સજા અને 5 લાખનો દંડ એવી ઐતિહાસિક સજા એ ફરમાવી છે. હું એવું માનું છું કે સેશન કોર્ટનો આ ચુકાદો ગૌવંશ કતલ કરનારા માટે, આ કસાઈઓ માટે લાલ બત્તી છે. માનનીય મોદી સાહેબ 15 નવેમ્બરે આ ગૌરવ દિવસ તરીકે ઉજવી રહ્યા છે, ત્યારે બિરસા મુંડાની 150મી જન્મજયંતિ, જનજાતિ ગૌરવ વર્ષની ભવ્ય ઉજવણી એમની પ્રેરણાથી થવાની છે. આ જ રીતે 1થી 15 આપ સૌ જાણો છો કે એક યાત્રા એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રના માર્ગદર્શન નીચે પણ એ અત્યારે ચાલી રહી છે. 14 આદિજાતિ જિલ્લાઓ 7થી 13 નવેમ્બર સુધી બે રૂટમાં જનજાતિ ગૌરવ યાત્રા સફળતાપૂર્વક, મને કહેતા આનંદ છે કે આદિવાસીઓનો જનસમૂહ આ યાત્રામાં બિરસા મુંડાજીની જન્મજયંતિની ઉજવણીની યાત્રામાં, સરકારની યાત્રામાં એ જોડાઈ રહ્યા છે. એને વ્યાપક રીતે પ્રતિસાદ પણ મળી રહ્યો છે. આ 5,95,000 જેટલા લોકોએ આ ગૌરવ યાત્રામાં વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો છે. એ સેવા સેતુ હોય, આરોગ્યની શિબિરો હોય કે અન્ય સફાઈ સ્વચ્છતાના કામોમાં લાખો લોકોએ હિસ્સો લીધો છે. કોઈ યાત્રા એ માત્ર યાત્રા નહીં, પણ સામાજિક કામ કેવી રીતે થાય અને એમાં સમાજના અંગ તરીકે વ્યક્તિઓ કેવી રીતે જોડાય એનો પણ પ્રયાસ એ રાજ્યની સરકારે કર્યો છે.